રાજપીપળામાં આવેલ મચ્છી માર્કેટ, આદિવાસી વાડી અને નિજામશાહ દરગાહ પાછળના વિસ્તારમાં પાણીની સમસ્યાથી સ્થાનિક મહિલાઓનો પાલિકામાં હલ્લાબોલ. વિસ્તારમાં ઘણા સમયથી પાણીની સમસ્યાને લઈને સ્થાનિક મહિલા હેરાન પરેશાન છે.
છે મચ્છી માર્કેટથી અમે આવ્યા છીએ, અમારે ત્યાં પાણી જ નહીં આવતું. દસ મિનિટ પણ પાણી આલતા નથી ને એમાં પાંચ મિનિટ પાણીમાં શું અમે કામ કરીએ? કામ કરવાનું કે અમારા ઘરનું એક બીજું પાણી ભરવાનું? અમે એના લીધે આવ્યા છે. અમે કમલેશભાઈને ફોન કર્યો તો કે ઘરે ઘર બંબા મોકલીએ છીએ, પણ અહીં રાજ નગરપાલિકા બંધ છે. એક દિવસનું હોય તો ચાલે, રોજ રોજનું એવું થોડી ચાલે. આજે ચાર મહિનાથી એવું થાય છે, તો પાણી તો જોઈએ કે નહીં? અમારે નાના નાના છોકરાઓ ઘરમાં હોય તો પીવાનું પાણી પણ અમારા ઘરમાં અમારે બજારથી મંગાવવાનું પાણી પીવાનું પણ, તો ઘરમાં પાણી આલવાનું કે નહીં?
આશરે તમારા વિસ્તારમાં કેટલા ઘરોમાં પાણી નહીં આવતું ને કેટલા સમયથી સમસ્યા છે?
આટલા જ સમસ્યા તો આજે કેટલા જ સમયથી છે.
આ બાબતે કોઈ તમારા પાલિકામાં જાણ કરી હતી અગાઉ?
કરી હતી, પણ એવું કહે છે કે બંબા તમારા એકલાને જ ઘરે પાણી નહીં આવતું કે બીજા બધાના તઈ નહીં આવતું, એવું કહે છે.
તમે ઘેર ઘેર કઈ તપાસ કરવા જઈ?
ઘેરે ઘેર કઈ તપાસ કરવાનું?
પાણી નથી આવતું તો શું થાય?
અમારે
પાણી નથી આવતું તો તમને શું તકલીફ શું પડે છે?
પાણી જ નહીં આવતું, ખાલી એની જ પીવાની જ પાણીની તકલીફ પડે. બજારથી કેટલા કેટલું પાણી લાવવાનું?
અમારે છે ને ત્રણ ચાર મહિનાથી પાણી આવે છે, પણ એકદમ ધીમું ધીમું આવે ને અડધી કલાક જ પાણી આવે છે. હવે અડધી કલાકમાં ધીમું ધીમું પાણી આવે તો અમે ઘરનું વપરાશનું પાણી ભરીએ કે પીવાનું ભરીએ? પાંચ જ મિનિટ, પાંચ દસ મિનિટમાં પાણી જતું રહે છે, બરાબર? અડધી કલાકની મિનિટ હોય છે, એમાં બી પાંચ દસ મિનિટ પાણી આવે ને ધીમું ધીમું આવે ને પાછું જતું રહે છે. તો અમારે કેટલા સમયથી એવું ને એવું જ ચાલે છે, પણ અમે બંબા મંગાવીને અને અમે ચલાવી લેતેલા, પણ આખા ફળિયામાં એ જ સમસ્યા છે. તો પછી અમે રોજનું રોજ તો કેવી રીતે વેઠીએ એવી રીતે? એટલે તમારે અમે નગરપાલિકામાં આવે છે કહેવા માટે, પણ કોઈ છે નહીં ને નગરપાલિકા બંધ છે આજે. તો ફોન કર્યો તો પણ એવું કહે છે કે આજે શું કામ આવ્યા છે, પછી આવજો, નહીં તો પછી બંબા મોકલી આપીશું. પણ એક દિવસની સમસ્યા હોય તો બંબાથી ચાલવી લઈએ, પણ આ કાયમની એ સમસ્યા છે. અડધી કલાક પાણી આવે છે, એની અંદર ધીમું ધીમું આવીને જતું રહે છે. પછી અમારે વપરાશ કેવી રીતે કરવાનું ઘરનું? એટલે તમે મહેરબાની કરીને અમને પાણી અડધી કલાક નહીં તો કલાક બી પાણી આપો અને સારી રીતે આવે, ફોર્સમાં આવે એવી રીતે પાણી અમને આપો તો અમારી સમસ્યા પૂરી થાય.
અમે અમારા ઘર બાજુ પાણી આવતું નથી, બિલકુલ જ પાણી આવતું નથી. આવે છે પણ અડધો જ કલાક પાણી આપે છે. હવે પીવાનું ભરવાનું કે વાપરવાનું ભરવાનું? ને પાણી વગર બાયડીઓનું કશું કામ થતું નથી. ને આ મચ્છી બજાર પાસે તો બિલકુલ પાણીનું બહુ તકલીફ પડે છે અમને. અમારે વિસ્તારમાં તો અમને એવું કરી આપો કે અમારા વિસ્તારમાં પાણી બી આવે. અમે એક કલાક, મતલબ બીજા બીજા વિસ્તારમાં તો કેટલું પાણી આવે છે, ખાલી ખાલી ઢૂળે છે. આ બાજુ તો બિલકુલ પાણી ને ટેકરું છે ને એટલા માટે એ બાજુ તો પાણી દસ મિનિટ પંદર મિનિટમાં પાણી જતું જ રહે છે, પછી આવતું જ નથી પાણી એ બાજુ તો. એટલે અમારી સમસ્યા આ છે કે અમારે પાણી પૂરતું મોકલો કે અમને વપરાશ થાય છે. ને આ મચ્છી બજાર છે, મચ્છી બજારમાં તો એ બાજુ કેટલું કામ હોય છે, મચ્છીનું ને બધું ધોવાનું, બધું જ કામ કરવાનું. ને બૈરીઓનું કામ તો પાણીનું જ છે, એટલે પાણી વગર તો કશું થાય જ ના બૈરીઓને.
અમારે એક દિવસનું હોય તો ચાલો વેઠી લઈએ, આ કાયમનું જ છે, અમારા કાયમનું જ છે. આ બાજુ તો અમારે કેટલું પાણીનું તકલીફ છે. અમે આજે ચાર પાંચ મહિનાથી જ પાણીની તકલીફ છે અમને, પણ અમે કશું કહેતા નથી. હમણાં બી અમે અહીંયા નગરપાલિકામાં આવીને ઊભા છે, પણ અહીંયા કોઈએ જવાબ આપ્યું નથી. ફોન બી કર્યું છું, ઘરેથી ફોન કરે છે તો કોઈ જવાબ આપતું નથી, ફોન બી ઉપાડતા નથી. અહીંયા બી હમણાં ફોન કરીને કીધું તો આજે નગરપાલિકા બંધ છે કે તમને બંબો મોકલી આપે, પણ બંબો કેટલા ને કેટલા ઘરમાં તમે મોકલશો પાણી? રોજનું છે આ તો અમારું. કાલે બી ખાલી દસ જ મિનિટ પાણી આવ્યું. હવે દસ મિનિટમાં પીવાનું પાણી બી બીજા નળે પર જઈને ભરી આવ્યા અમે. અમારા ગમે તો આવ્યું જ નથી પાણી. કેવી રીતે ભરવાનું ચાલો કહો તમે.
ખાસ માંગ શું છે તમારી?
અમારે પાણી પૂરતું મોકલો, બસ ખાલી આ જ માંગ છે અમારી. બીજા બીજા ફળિયામાં તો કલાક કલાક તો ત્રણ ટાઈમ પાણી આવે છે, આખો દિવસ પાણી આવે છે. અમારા ગમી બે જ દિવસ બે જ ટાઈમ પાણી આવે છે, સવારે સાડા સાત વાગે અને બાર વાગે. બાર વાગે આવે એટલે સવા બાર વાગે તો જતું જ રહે છે.